આપણી પાસે સિસ્ટમ એટલી હાઈ પ્રોફાઇલ છે કે જ્યારે જ્યારે ગુજરાતની સરકાર ખેડૂતોના હિતમાં કંઈક વિચારે કે એવું નક્કી કરે કે અમારે ખેડૂતો માટે કંઈક કરવું છે, ત્યારે જ એમને ખેડૂતો તરફથી ગાળો ખાવી પડે છે. એટલા માટે કારણ કે અત્યારે એક સર્વે ચાલી રહ્યો છે મગફળીને લઈને કે પછી જ્યારે ટેકાના ભાવે રજિસ્ટ્રેશન કરેલું હોય વેચાણ માટે, એટલે કે કોઈ ખેડૂત ખોટું તો નથી બોલતો ને, એટલે હવે સેટેલાઇટ ઇમેજથી જે પણ ખેડૂત છે તેમના ખેતરનો સર્વે કરવામાં આવે છે કે કેટલા વીઘામાં મગફળી વાવેલી છે. અત્યાર સુધી આપણે એવું સાંભળ્યું હતું કે ખાલી ખેડૂતોના ખેતરમાં જે મગફળી ઊભી હોય એ સેટેલાઇટ ઇમેજમાં ગાયબ થતી હતી, પણ હવે તો આમાં તો નેતાઓ પણ બાકી નથી રહ્યા. ઘણા બધા નેતાઓ એવા છે કે જેમણે પોતાના ખેતરમાં મગફળીનું વાવેતર કર્યું છે, સેટેલાઇટ ઇમેજમાં એમના ખેતરમાંથી પણ હવે મગફળી ગાયબ થઈ ગઈ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ખેડૂતોના હિત માટે વિચારતી ગુજરાત સરકાર અવારનવાર એવું કહે છે કે અમે તો ખેડૂતોની સાથે છીએ, ખેડૂતોને જે કંઈ પણ જરૂર પડે છે અમે એમની સાથે છીએ, એટલે અમે એમને બધી મદદ કરીએ છીએ. અત્યારે જે કોઈ પણ ખેડૂત પોતાની મગફળી લઈ અને માર્કેટમાં વેચવા જાય તો વેપારી પાસેથી એમને જે પૈસા સારા નથી મળતા, એટલા માટે સરકાર એવું કહે છે કે અમે ટેકાના ભાવે મગફળી ખરીદીશું, એટલે અત્યારથી રજિસ્ટ્રેશન શરૂ થઈ જાય, જેથી કરીને પછી ખેડૂતોને જ્યારે પૈસાની જરૂર હોય તો અમે સારા ભાવમાં એમની પાસેથી લઈએ છીએ અને પૈસા પણ આપીએ છીએ. પણ સવાલ એ થઈ રહ્યો છે કે અત્યારે જે મગફળીનું રજિસ્ટ્રેશન જે કરાવવાનું હોય છે અને સેટેલાઇટ ઇમેજથી એક સર્વે કરવામાં આવે છે, તો ઘણા બધા ખેડૂતો એવા છે કે એમણે પોતાના ખેતરમાં મગફળીનું વાવેતર કર્યું છે, પણ સેટેલાઇટ ઇમેજથી જે સર્વે કરવામાં આવે છે એમાં ક્યાંય જ મગફળી દેખાતી નથી. જેમ કે કોઈ ખેડૂતે 20 કે 30 વીઘાની અંદર મગફળી વાવી છે તો સર્વે કરવામાં આવે છે તો માત્ર એવું લાગે છે કે 5 વીઘાની અંદર જ મગફળીનું ઉત્પાદન થયું છે, તો અહીંયા તો ખેડૂતોને ખોટ જાય એમ છે. સરકાર એવું કહે છે સિસ્ટમ છે, જો સરકાર પાસે અધિકારીઓ સારા હોય તો માણસો લઈને ભલે ને નીકળી પડે સર્વે કરવા માટે કે કયા ખેડૂતે કેટલી વીઘાની મગફળીનું વાવેતર કર્યું છે, જેથી કરીને ખેડૂતને પણ બીજી કોઈ જગ્યા ઉપર જવું ન પડે, ધરમનો ધક્કો ન ખાવો પડે. વાત હું અહીંયા કરી રહી છું ગીર સોમનાથના જે કોંગ્રેસના નેતા છે punja vansh, એમણે પોતાના ખેતરની અંદર 20 વીઘાની મગફળીનું વાવેતર કર્યું છે અને જ્યારે સેટેલાઇટ ઇમેજની અંદર કે મગફળી આવી જ નથી, એટલે એમને એક મેસેજ આવે છે કે તમારા ખેતરની અંદર મગફળી છે જ નહીં, એટલે હવે તેમણે વિરોધ નોંધાવ્યો છે. સેટેલાઇટ સર્વેમાં ઉનાના જે પૂર્વ ધારાસભ્ય છે એમણે 20 વીઘા જમીનમાં જે મગફળીનું વાવેતર કર્યું હતું એ ગાયબ થઈ ગયું. ખેતરમાં મગફળીનો જે પાક ઊભો હતો એમ છતાં સેટેલાઇટે છબરડા કર્યા. હજારો ખેડૂતો આ હેરાનગતિનો સામનો કરી રહ્યા છે. માત્ર નેતાઓ જ નહીં પરંતુ હજારો લાખો ખેડૂતો એવા છે કે જેમને હેરાનગતિ થઈ રહી છે. gir somnath જિલ્લામાં 7000થી વધુ ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ કરવામાં આવ્યા છે અને એ પણ સેટેલાઇટ ઇમેજમાં નથી આવતું એટલા માટે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પુંજા વંશે પત્રકાર પરિષદ પણ કરી અને તેમણે ત્યાં જવાબ પણ આપ્યો છે કે કેમ આવું થઈ રહ્યું છે. સરકાર અને તંત્ર પર આકરા પ્રહાર પણ કર્યા છે. ખેડૂતો રજીસ્ટ્રેશન સમયે રાત દિવસ લાઇનમાં ઊભા રહે છે અને હવે તંત્ર દ્વારા રજીસ્ટ્રેશન રદ કરાયાના મેસેજ પણ વાયરલ થયા છે.
રાજ્ય સરકાર અને ખેતીવાડી વિભાગ ખેડૂતોની ક્રૂર મશ્કરી કરી રહી છે તેવું પણ અહીંયા સામે આવ્યું છે. હવે ઘણા બધા ખેડૂતોના જે વોટ્સઅપ છે કે પછી સાદો ટેક્સ્ટ મેસેજ છે કે આવી રહ્યો છે કે મગફળી પાકની ટેકાના ભાવે ખરીદી કરવા માટે આપે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર પાક અને સર્વે નંબર સાથે નોંધણી કરાવેલ છે. તે સર્વે નંબરની સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરતા આપના સર્વે નંબરમાં મગફળી પાક જોવા મળેલ નથી. આ સાથે જ આ બાબતે આપને કોઈ વાંધો હોય તો વાંધા અરજી આધાર પુરાવા સાથે તે દિન 3માં આપના વિસ્તારમાં ગ્રામ સેવકશ્રીને રજૂ કરશો. તેમજ આપે આપના ગામના સર્વેયર મારફત નોંધણીમાં દર્શાવેલ સર્વે નંબરનો ડિજિટલ ક્રોપ સર્વે કરાવો, અન્યથા આપ જાતે સેલ્ફ સર્વે માટે પ્લે સ્ટોર પરથી Digital Crop Survey Gujarat app download કરી ડિજિટલ ક્રોપ સર્વે કરી શકશો. હવે સવાલ સરકારને એ છે, જરૂરી નથી કે અહીંયા હરેક ખેડૂત છે તે શિક્ષિત છે, એમને ખબર પડે છે કે કઈ રીતે અમારે અહીંયા નોંધણી કરવાની છે. એ તો બિચારા મજબૂરીમાં પોતાના ગામમાં કોઈ તલાટી હોય છે કે કોઈ નાના મોટા ફોર્મ ભરતું હોય છે, એમની પાસે જાય છે, લાઇનમાં ઊભા રહે છે અને કહી દે છે કે થોડું આ સર્વે જોઈ લો ને, અમારો સાચો છે કે ખોટો. કારણ કે વર્ષોથી મહેનત કરતા હોય, એક વર્ષ સુધી એમણે ખેતર ખેડે, ત્યાંથી લઈને મગફળીનું વાવેતર કરે અને પછી એમને મોટી કરે, જ્યારે એમને ઘરે લઈ આવવાનો સમય આવે એટલે પછી સરકાર છે ખાલી સર્વેના નામે એમની સાથે મશ્કરી કરી નાખે. સરકાર ક્યાં સુધી આ બધું કરશે? એમની પાસે અધિકારીઓ ભણેલા ગણેલા છે, તેમનો ઉપયોગ કરો ને. તમે સિસ્ટમ સારી લઈ આવો ને. તમારી પાસે જો તમારી કહેવાતી હાઈ પ્રોફાઇલ સિસ્ટમ હોય તો આવું ન થવું જોઈએ. ક્યારેક ઉદ્યોગપતિઓને કોઈ સારી સિસ્ટમની જરૂર પડે છે ત્યાં તો કોઈ વાંધો નથી પડતો, ખેડૂતો સાથે જ કેમ આવું થઈ રહ્યું છે? હવે આપણે પુંજા વંશને પણ સાંભળીએ કે જ્યારે એમને પોતાના ખેતરની અંદરથી સેટેલાઇટ ઇમેજની અંદર એવું દેખાયું કે મગફળી ગાયબ થઈ ગઈ છે, તેમને લઈ તેઓ શું કહી રહ્યા છે?
રાજ્ય સરકારે ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર ટેકાના ભાવે ખેડૂતોની જણસી ખરીદવા માટેની જાહેરાત કરેલી. ગયા મહિનાની 15, 16 ને 17 તારીખ સુધી 3 દિવસ માટે ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરવા માટેની જાહેરાત કરી હતી. એ વખતે પણ ખેડૂતો જ્યારે રજિસ્ટ્રેશન કરવા જતા હતા ત્યારે લગભગ સર્વર ડાઉન હોવાને કારણે 2થી 3 દિવસ સુધી હેરાન થયા છે, પરેશાન થયા છે. શારીરિક, માનસિક, આર્થિક રીતે અને સમયનો ભોગ આપીને પણ ખેડૂતો હેરાન થયા છે અને યોગ્ય રીતે રજિસ્ટ્રેશન નથી થયું. અને ત્યાર પછી સર્વર શરૂ થયા પછી gir somnath જિલ્લામાં અંદાજે 50,000 કરતાં વધુ ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવરાવ્યું છે. અને એ રજિસ્ટ્રેશન કરાવરાવ્યા પછી તાજેતરની અંદર આ ખેડૂતોને પાછો મેસેજ આવી રહ્યો છે. અને મારી પાસે જે વિગતવાર માહિતી છે એ મુજબ લગભગ gir somnath જિલ્લામાં 10,000 કરતાં વધુ ખેડૂતોની જે રજિસ્ટ્રેશન કરાવેલું હતું ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર, એ રદ થવાના મેસેજ આવી રહ્યા છે. એમાંથી હું પણ એક ખેડૂત ખાતેદાર છું અને મારે પણ 20 વીઘાની માંડવી જે છે અને મને પણ મેસેજ આવ્યો છે કે તમારું ઈ સેટેલાઇટની ઇમેજની અંદર તમારા ખેતરમાં મગફળી વાવેલી નથી, આવતી નથી એવું જ્યારે બતાવવામાં આવ્યું છે ત્યારે અને ગ્રામ સેવક મારફત તમારે ડોક્યુમેન્ટ પુરાવા સાથે અરજી કરવાની રહેશે. ત્યારે મારા રાજ્ય સરકાર પાસે અને રાજ્ય સરકારના કૃષિ વિભાગ પાસે સવાલો છે કે નરેન્દ્રભાઈ મોદી અને ભાજપ સરકાર દ્વારા તો Startup India, Skill India, Make in India, digital ઇન્ડિયાની વાતો કરી હતી. હવે ડિજિટલ ઇન્ડિયાની વાતો કરનારી સરકાર શા માટે એ સેટેલાઇટ ઇમેજની અંદર ખેડૂતોએ વાવેલી મગફળી નથી આવતી? ક્યાં કારણો છે? કોની ભૂલો છે? આ સેટેલાઇટ ઇમેજ ન આવવાને કારણે ખેડૂતોને સમયની સાથોસાથ પોતાની આર્થિક એની પાછળ ઘસારો અને આર્થિક ઘસારો, શારીરિક ઘસારો અને માનસિક રીતે ટોર્ચર થવાને કારણે બધા પ્રકારે ખેડૂતોની બેહાલી થતી હોય છે. એક બાજુ ખેડૂતોના નામે વાતો કરે છે અને બીજી બાજુ ખેડૂતોને અન્યાય કરે છે અથવા ખેડૂતોને પીડા આપે એ પ્રકારની રાજ્ય સરકારની કામગીરી છે. એટલે હું તો બહુ સ્પષ્ટ કહું છું કે ભ્રષ્ટાચારમાં ડૂબેલી ભાજપની સરકાર સેટેલાઇટમાં પણ ભ્રષ્ટાચારમાં સેટેલાઇટ ડૂબી ગયું હોય એવું બહુ હું સ્પષ્ટપણે માનું છું. મારી પોતાને આવી છે એવી જ રીતે ઉના તાલુકાના ઘણા બધા ખેડૂતોની અંદર. અને બીજી રજૂઆત એક એ આવી છે કે મારી દાખલા તરીકે મારું ખેતર છે અને મગફળી છે, મારી ખેતરની બાજુમાં બગીચો છે. હવે બગીચો જે આવ્યો છે એ બગીચો તો સેટેલાઇટની ઉપરથી આવે છે, તમને સ્પષ્ટ દેખાય છે. સુલતાનપુરના ગામના 4 ખેડૂતોએ પોતાના ઓલાની અંદર બાજુમાં બગીચો છે, મગફળી છે, એની ઇમેજમાં પણ મગફળી સંપૂર્ણપણે દેખાતી હોવા છતાં પણ સેટેલાઇટ ઇમેજમાં આવતું નથી એમ કરીને એને મેસેજ આવ્યા કે તમારે તો હવે ગ્રામસેવકને અરજી કરવાની, ગ્રામસેવકને અરજી કર્યા પછી પાછા એને ડોક્યુમેન્ટ પુરાવા આપવાના, એને આધાર પુરાવા આપવાના, ફોટા પાડવા જવાના. એટલે ખેડૂતોને તો બધી જગ્યાએ બધી રીતે બરબાદી છે. હવે ખેડૂતોને જો તમે હામી થવાની વાત કરતા હોય કે ખેડૂતોને મદદ કરતા હોય તો તમે ગ્રામ સેવકને અરજી કરવાને બદલે જેટલા ખેડૂતોની રજિસ્ટ્રેશન રિજેક્ટ થયું છે એ તમારા ગ્રામ સેવક મારફત અથવા જે તે ગામના તલાટી મંત્રી મારફત સર્વે કરાવીને જે ખેડૂતના ખેતરમાં વાવેતર થયેલું છે એને સ્વીકારી અને ચાલો ખેડૂતો પાસે શા માટે કરાવો છો? આ તો અન્યાય કરતા છે. હું સ્પષ્ટપણે સરકાર પાસે માંગણી કરું છું કે ગ્રામ સેવકોને અરજી કરાવવાને બદલે તમારા તલાટી મંત્રી મારફત અથવા તમારા ગ્રામ સેવક મારફત અથવા જેટલા ખેડૂતોનું રજિસ્ટ્રેશન તમે કરાવ્યું છે, તમારી પાસે યાદી છે, એ યાદી મુજબ જે તે ગામના હોય એ ખેડૂતોને ખેતરે જઈ અને સરકાર પોતે સર્વે કરાવડાવીને વિગતો મેળવી અને આ ખેડૂતોને ન્યાય આપે એવી મારી માંગણી છે.
આ સમસ્યા માત્ર પૂંજા વંશની નથી, હજારો ખેડૂતોની છે. સરકાર આમાં ધ્યાન આપશે ખરા? કારણ કે સેટેલાઇટ ઇમેજથી એમણે મોટી મોટી જે વાહવાહી છે કરવાની છે કરી લીધી છે કે અમે બધું કરી નાખશું, જેથી કરીને ખેડૂતોને ક્યાંય હેરાનગતિ ન કરવી પડે. હવે આમાં જે નાનો ખેડૂત છે, જેમણે 10 વીઘાની મગફળી વાવેલી છે અને જો સર્વે કરવાથી એવું લાગે કે 1 કે 2 વીઘાની અંદર મગફળીનું વાવેતર કરેલું છે, તો બાકીનું સમજવાનું શું એમને? મહેનત તો એમની પાણીમાં જાય છે ને. સરકારને ખાલી સર્વે કરવો છે બેઠા બેઠા. અધિકારીઓને દોડાવો, શિક્ષિત અધિકારીઓ જે તમારા કહેવાય છે એમને કહી દો કે જાય ખેડૂતોની મદદ કરે, જેથી કરીને આવા જે બીજા પ્રોબ્લેમ છે આગળ ન થાય. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.